યલ યુદ્ધના કારણે ડ્રાય ફ્રુટના ભાવમાં વીસ ટકા સુધીનો ઉછાળો રાજકોટ સહિત ગુજરાતમાં કાજુ બદામ પિસ્તા અને અંજીર હવે સામાન્ય લોકો માટે મોઘા

મમરા બદામ અને પિસ્તાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો થયો છે ને સામાન્ય ગ્રાહકો માટે હવે ડ્રાય ફ્રુટ ખરીદવું મુશ્કેલ બન્યું છે રાજકોટ સહિત ગુજરાતના બજારમાં દર મહિને અંદાજે ત્રણ ટન જેટલું ડ્રાય ફ્રુટ વેચાય છે પરંતુ ભાવ વધારાને કારણે ખરીદદારોની સંખ્યા ઘટી ગઈ છે હાલમાં કાજુના ભાવ પ્રતિ કિલો નવસો હજાર રૂપિયા બદામ આઠસો પચાસ થી અગિયારસો રૂપિયા પિસ્તા અઢારસો થી ચોવીસો રૂપિયા અને અંજીર ચોવીસો રૂપિયા સુધી પહોંચી ગયા છે ખાસ કરી કિશમિશ અને અંજીર જેવા ડ્રાય ફ્રૂટ પણ મોંઘા થયા છે વ્યાપારીઓનું કહેવું છે કે યુદ્ધ વિરામની જાહેરાત થઈ છે તેથી આગામી એકાદ મહિના બાદ ભાવમાં ઘટાડાની આશા છે હાલના ભાવ સામાન્ય લોકોના બજેટને અસર કરે છે અને મધ્યમ વર્ગ પણ ખરીદી કરતા પહેલા વિચાર કરે છે ગ્રાહકો હવે ઓછા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે ને બજારમાં મંદી જોવા મળી રહી છે આ ભાવ વધારાને કારણે અનેક ગ્રાહકોને ડ્રાય ફ્રૂટના સેવન પર ઘટાડો કરવો પડી રહ્યો છે વેપારીઓ અને સ્થાનિક બજારના જાણકારોનું માનવું છે કે આંતરરાષ્ટ્રીય સ્થિતિ સ્થિર થવાતી ભાવ ભરી સામાન્ય થઈ શકે છે પરંતુ હાલના સમયમાં ડ્રાય ફ્રૂટ સામાન્ય લોકો માટે મોંઘા બની ગયા છે ડ્રાય ફ્રૂટ માર્કેટમાં આપણે આમ તો ઓવરઓલ જો તો ખાલી 100 રૂપિયા જેવો જ વધારો આવ્યો છે બાકી કોઈ બધી આઈટમો આપણે સરળ રીતે મળી જ રહી છે તો એટલું જે છે કે કાજુ છે બદામ છે પિસ્તા અખરોટ અંજીર

ના થોડુંક બે ચાર ટકા કસ્ટમર ને ફરક પડે છે બાકી કોઈ વેચાણમાં ફરક પડતો નથી ડ્રાયફ્રુટ કારણ કે અત્યારે બધા હેલ્થ કોન્સિયસ થઈ ગયા છે એટલે હેલ્થ માટે બધા મોસ્ટ ઓફ છે નેવું ટકા કસ્ટમર અત્યારે ડ્રાયફ્રુટ ખાય છે આપડે